ભારત દેશ આઝાદ થયો એમાં રાષ્ટ્રધ્વજનું વિશેષ યોગદાન છે. છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ અને ગાંધી જયંતિના દિવસે ઘર, ઓફિસ કે સંસ્થાની બિલ્ડિંગ પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માગતા હો તો રાષ્ટ્રધ્વજ ફરકાવવાના નિયમ વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. આવો જાણીએ ફ્લેગ કોડ વિશે. જ્યારે પણ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો હોય ત્યારે કેસરી રંગ ઉપર રહેવો જોઈએ. રાષ્ટ્રધ્વજ સૂર્યોદય પછી ફરકાવવો અને સૂર્યાસ્ત પહેલાં ઉતારી લેવો જોઈએ. રાષ્ટ્રધ્વજ સ્વચ્છ હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્ર બંને બાજુએ હોવું જોઈએ. રાષ્ટ્રધ્વજ પર કોઈ પણ પ્રકારનું ચિત્ર કે લખાણ લખી શકાય નહીં. રાષ્ટ્રધ્વજને ફરકાવતા પહેલાં તેમાં આપ ફૂલ નાખી શકો છો. રાષ્ટ્રધ્વજને બીજા કોઈ પણ ધ્વજ સાથે એક એક જ સ્તંભ પર ફરકાવી શકાય નહીં. રાષ્ટ્રધ્વજને જાણી જોઈને જમીન પર રાખવો કે પાણીમાં નાખવો એ ગુનો બને છે. સામાન્ય નાગરિક પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને ગાંધી જયંતિ સિવાયના દિવસોમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી શકે નહીં. પોશાક કે યુનિફોર્મમાં ધ્વજનો ઉપયોગ નથી કરવાનો. કાગળ કે પ્લાસ્ટિકના ધ્વજ અહીં તહીં ફેંકવા નહીં. કોઈ વ્યક્તિ કે વસ્તુને સલામી આપતી વખતે રાષ્ટ્રધ્વજ નીચે ઝૂકવા દેવો નહીં. રાષ્ટ્રધ્વજને ઉતારતી વખતે સન્માન જાળવવું. આભાર.